નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઘઉંની વેરાયટી વિશેની. તો કે ઘઉંમાં કઈ જાત ક્યારે વાવવી, વહેલી પાક વહેલું વાવેતર કરવું હોય, સમયસર કરવું હોય, મોડું કરવું હોય, ત્રણ પ્રકારે વાવેતર થાય છે. પણ ઘઉંની વિશે વાત થોડીક કરીએ તો કે ઘઉં છે એ ઉત્તર ભારતમાં, આપણે મધ્ય ભારતથી લઈને આખા ભારતમાં હોય તો વાવેતર પણ ઘણા બધા વિસ્તારમાં થાય છે અને ખોરાક તરીકે રોટલી છે, બ્રેડ છે, બિસ્કિટ તરીકે પણ ઘઉંની અલગ અલગ જાતો છે એ ઉપયોગમાં થાય છે. આ ગ્લોબલી વર્લ્ડ વાઇઝ જોઈએ તો કે ટોટલ વિશ્વમાં સાતસો ત્રાણુંથી સાતસો ચોરાણું મિલિયન ટન જેટલું ઘઉંનું ઉત્પાદન થાય છે. તો પહેલા નંબરે વાત કરીએ તો કે સૌથી વધુ ઉત્પાદન થતો દેશ હોય તો એ ચાઇના છે, એકસો ને પાંત્રીસ છત્રીસ મિલિયન ટનનું ઉત્પાદન કરે છે. ત્યાર પછી બીજા નંબરે જોઈએ તો કે બીજા નંબરે ભારતનું ઉત્પાદન છે, એકસો ને દસથી એકસો અગિયાર મિલિયન ટન જેવું ઉત્પાદન ભારતમાં છે. ત્રીજા નંબરે રશિયા છે કે ઓગણએંસી એંસી મિલિયન ટન છે. ત્યાર પછી યુએસ છે, ફ્રાન્સ છે, એમ અલગ અલગ ઘણા બધા દેશમાં થાય છે. હવે ભારતમાં વાત કરીએ તો કે સૌથી વધુ ભારતમાં ઉત્પાદન ક્યાં થાય છે? તો કે ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશમાં જોઈએ તો કે પાંત્રીસ છત્રીસ મિલિયન ટન જેવું ઉત્પાદન છે એ ઉત્તર પ્રદેશમાં થાય છે. બીજા નંબરે વાત કરીએ તો કે મધ્યપ્રદેશ છે એ બાવીસ મેટ્રિક ટન જેવું ઉત્પાદન થાય છે. પંજાબ છે એમાં સત્તર મેટ્રિક ટન જેવું ઉત્પાદન થાય છે અને હરિયાણા છે એમાં અગિયાર મેટ્રિક ટન જેવું ઉત્પાદન થાય છે. ત્યાર પછી રાજસ્થાન છે એમાં દસ મેટ્રિક ટન દસ મિલિયન ટન જેવું ઉત્પાદન થાય છે. ત્યાર પછી બિહાર છે એ સાત મિલિયન ટન જેવું ઉત્પાદન થાય છે અને ગુજરાતમાં ચાર મિલિયન ટન જેવું ઉત્પાદન થાય છે. ત્યાર પછી મહારાષ્ટ્રમાં પણ થોડું ઉત્પાદન બે મિલિયન ટન છે. ઉત્તરાખંડમાં જોઈએ તો એક મિલિયન ટન છે. હિમાચલ પ્રદેશમાં એક મિલિયન ટન છે. આમ આખું એવરેજ જોઈએ તો કે એકસો ને દસથી એકસો બાર મિલિયન ટન જેવું ઉત્પાદન થાય છે. હવે આ વર્ષે જે મોડે સુધી વરસાદ પડ્યો અને પાણીની સગવડતા છે અને બીજા પાકના ભાવ ન હોવાને હિસાબે ઘઉંનું વાવેતર વધે એમ છે. હવે ઘઉંમાં જોઈએ તો કે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ. હવે અમુક દેશમાંથી ક્યારેક ક્યારેક આપણે આ રશિયા કે એમાંથી ઇમ્પોર્ટ થાય છે, પણ બે હજાર બાવીસ પછીથી એક્સપોર્ટ થવાનું એટલે કે બહાર નિકાસ કરવાનું પ્રતિબંધ છે કે ભાવને નિયંત્રણમાં રાખે અને અહીંયા સ્થાનિક જે ભારતની નીડ હોય એની પૂરી કરવા માટે. એટલે બે હજાર બાવીસથી જોઈએ તો કે ભાવનું નિયંત્રણ કે જે આપણને ચારસો પાંચસો રૂપિયા ભાવ મળે છે એના ભાવ આઠસો હજાર રૂપિયા ન થઈ જાય એને હિસાબે એક્સપોર્ટમાં પણ બાન છે. પણ થોડું ઘણું જે નેપાળ છે, ઈરાક છે, સાઉદી અરેબિયા છે એમાં સરકારના નિયંત્રણ હેઠળ થોડું ઘણું એમાં એક્સપોર્ટ થાય છે. હવે વેરાયટીની વાત કરીએ તો કે આખા ભારતમાં સ્ટેટ વાઇઝ ઘણી બધી વેરાયટીઓ છે અને અલગ અલગ વેરાયટીઓ અલગ અલગ ઉત્પાદન આપતું હોય. જેમ કે આપણે ઉત્તર ભારતની વાત કરીએ તો કે ઉત્તર ભારતમાં છે કે વહેલી ઠંડી ચાલુ થઈ જાય, મોડે સુધી ઠંડી રહેતી હોય. જ્યારે જેમ નીચે આવીએ, મધ્ય ભારત સુધી આવીએ ત્યારે કે મોડી ઠંડી શરૂ થતી હોય અને વહેલો તડકો શરૂ થઈ જાય. તો હવે એમાં વાત કરીએ તો કે વહેલું વાવેતર કરવાનું હોય, એટલે કે આપણે ઓક્ટોબર એટથી લઈને પાંચ દસ નવેમ્બર સુધીમાં વાવેતર કરવું હોય તો જીજેજી ડબલ્યુ ચારસો ને ત્રેસઠ નંબરની જે વેરાયટી છે, એટલે કે ગુજરાત જુનાગઢ વીટ ચારસો ને ત્રેસઠ, એનું વહેલું વાવેતર કરી શકાય. એના પાકવાના દિવસો છે એ સોથી એકસો વીસ દિવસો પાકવાના લે છે. ત્યાર પછી સમયસર વાવણી કરવી હોય તો એના માટે આપણે ઘણી બધી વેરાયટીઓ પ્રચલિત છે. એમાં આપણે જૂની વેરાયટી જોઈએ તો કે જી ડબલ્યુ ચારસો છન્નું, કે જે ટુકડા નામથી પ્રચલિત છે અને વ્યાપક પ્રમાણમાં વાવેતર થાય છે અને એની પણ રોટલીનું પ્રમાણ સારું હોય છે. જેનું સંશોધન જોઈએ તો કે ઓગણીસો ને નેવ્યાસીમાં એનું સંશોધન થયું છે. ત્યાર પછી જી ડબલ્યુ બસો ને તોતેર જે લાંબી ડુંડીવાળી વેરાયટી છે, જેનું રિલીઝ થઈ છે ઓગણીસો ને સત્તાણુંમાં. ત્યાર પછી જોઈએ તો કે લોકવન કરીને આપણે એક જૂની જાણી વેરાયટી છે, લાંબો દાણો, કે એનું સંશોધન ઓગણીસો ને ઓગણએંસીમાં થયું છે, એનું પણ ઉત્પાદન આપણને સારું આવે છે. ત્યાર પછી જોઈએ તો કે કે બે હજાર વીસમાં લાંબી ડુંડીવાળી જી ડબલ્યુ પાંચસો ને તેર નંબરની વેરાયટી જે છે એનું ઉત્પાદન આ બધાય કરતાં સારું આવે છે. દિવસો પણ આના છે એકસો ને દસથી એકસો વીસ દિવસ પાકવામાં લે છે. આ સમયસર વાવણી એટલે કે દસ નવેમ્બરથી લઈ અને મોડી પણ વાવણી આખા નવેમ્બર સુધી વાવણી કરવી હોય તો એ આ મોડી વાવણી માટે પણ આ જી ડબલ્યુ પાંચસો તેર છે અનુકૂળ છે. ત્યાર પછી ટુકડામાં એક જો પ્રાઇવેટ કંપનીની સુધારેલી વેરાયટી કેસરી સીડની જે કે બટુક સુપર કરીને આવે છે, એ પણ ટુકડામાં સારી વેરાયટી છે કે જે આપણે ગરમે ગરમ રોટલી ખાવાની હોય એમાં ટુકડી વેરાયટી વધારે પસંદ કરતા હોય, જેને ટિફિનમાં હોય તો એમાં લોકવન ટાઈપની વેરાયટી વધારે પસંદ કરતા હોય. પણ હવે જે આપણે બસો તોતેર છે, પાંચસો તેર છે, પછી આ કે બટુક સુપર છે, આ ટાઈપની જે વેરાયટી છે એ આપણે ટિફિનમાં જો રોટલી લઈ જવાની તો પણ એમાં એ કૂણી રહેશે. તો આ ટાઈપની જે વેરાયટી છે એ બધી આપણે સમયસર વાવણી. ત્યાર પછી મોડી વાવણી કરવાની થતી હોય, કેમ કે ઘણી વખત એવું થાય કે કપાસ નીકળવામાં વાર લાગી હોય અથવા મગફળી જે આપણે હવે આ બધી એકસો અઠ્યાવીસ છે, બત્રીસ છે, આ બધી નીકળવામાં વાર લાગે અને નવેમ્બર પૂરો થવા આવે ને ડિસેમ્બરમાં વાવેતર કરવું હોય તો એના માટેની વેરાયટી જે છે એ આપણે પાંચસો તેર કીધી, પાંચસો તેરનું પણ વાવેતર થઈ શકે. એ ઉપરાંત આપણે એકસો ને તોતેર નંબરની વેરાયટી જે છે કે જેનું ઓગણીસો ને બાણુંમાં રિલીઝ થઈ છે એનું પણ વાવેતર કરી શકાય છે. ત્યાર પછી એક અગિયાર નંબરની વેરાયટી છે જી ડબલ્યુ અગિયાર, બે હજાર નવમાં રિલીઝ થઈ છે, એનું પણ વાવેતર આપણે મોડે કરી શકાય. હવે આજે મેં કીધું પાંચસો તેર છે, ચારસો ને છન્નું છે, ત્યાર પછી કે બટુક સુપર છે, એ બધી નીચી વેરાયટી છે. નીચી એટલે કે કે હાઇટમાં નીચી થાય છે, એટલે કે કે એમાં પાછળ જે આપણે પાકવા ટામે એ ડુંડી આવી જાય, ઊંબી આવી જાય ત્યારે જે ઢળવાના પ્રશ્ન રહેશે એ પ્રશ્ન ઓછા રહેશે. પાંચસો તેર વેરાયટી છે એમાં પ્રોટીનનું પ્રમાણ વધારે છે, ક્રૂડ ફાઇબર પણ વધારે છે અને આયર્નનું પ્રમાણ પણ વધારે છે. એટલે કાર્બોહાઈડ્રેટ કરતાં હવે ધીમે ધીમે આ જે નવી વેરાયટીઓ આવી છે એમાં પ્રોટીનનું કન્ટેન્ટ વધતું જાય છે. પછી એવું નથી કે ઘણી વખત હવે સોશિયલ મીડિયામાં એવી પણ માહિતી આપવામાં આવે કે આમાં પ્રોટીન એટલા ટકા, પણ ક્રૂડ ફાઈબર છે, કાર્બોહાઈડ્રેટ છે, એ ધાન્ય પાકમાં રહેવાના. કઠોળ વર્ગમાં ના પાક હોય એમાં આપણે પ્રોટીનનું પ્રમાણ રહેવાનું. બીજું મિનરલ્સ તરીકે આપણે જોઈએ તો કે ઝીંક હોય, આયર્ન હોય એટલે કે ફેરસ, આ બધા એલિમેન્ટ તો થોડી ઘણી માત્રામાં રહેવાના જ. એટલે ઘઉંની અંદર જોઈએ તો કે આ બધી વેરાયટી. બીજું કે રસ રેઝિસ્ટન્સ, હવે એક તો ઢળવાનો જોઈએ, બીજું કે અંતના સમયમાં જે ગેરુનો પ્રશ્ન રહેશે એ આવવો ન જોઈએ. બીજું કે ઘણી વખત આપણે પાકતી સમયે ડુંડીમાં જે દાણો છે, એટલે જે દાણો જે છે એ સફેદ થવા માંડે, તો એ પ્રશ્ન ન થવો જોઈએ. તો આ પાંચસો તેર, ચારસો છન્નું, કે બટુક સુપર, આ બધી વેરાયટી જે છે એ થોડીક એમાં રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે કે પાંચસો તેર છે તેમાં રસ નથી આવતો, દાણો જે પાછળ સફેદ થવાનો પ્રશ્ન થાય છે એ પણ નથી થતો. ત્યાર પછીની જ્યારે આગળ આડાવળી વેરાયટી વાવેલી હોય કે માનો વહેલું વાવેતર કરવાનું ને એને આપણે મોડું વાવેતર કર્યું, અથવા એકસો ને તોતેર છે એને આપણે વહેલું વાવેતર કરી દઈએ તો એનો સમય થાય અને ઠંડી પડતી હોય તો એ પાકી જાય છે. તો આવી રીતે ઘઉંમાં ઘણી બધી વેરાયટી છે. આપણી જમીનને અનુરૂપ અને વાવેતરનો જે બિયારણનો દર છે એ બિયારણનો દર યોગ્ય રાખી, કેમ કે બિયારણ પણ જોઈએ તો કે આપણે એક વીઘે પંદરથી પચીસ કિલો સુધી વાવેતર કરતા હોય છે અલગ અલગ વિસ્તારમાં. તો બિયારણનું જો બહુ ઘાટું વાવેતર હશે તો એની ઊંચાઈ જશે તો એ પડવાનો પ્રશ્ન રહેશે. તો એ ન થાય એના માટે યોગ્ય આમ તો જોઈએ તો કે સત્તર અઢાર કિલો બિયારણ જે એક વીઘે સોળ ગુઠા પ્રમાણે જાય એ ઉત્તમ છે. એથી વધારે બિયારણ જાય તો એ વધારે ઘાટું પડે, એથી ઓછું બિયારણ થાય તો એ પારવું પડે. તો આ હતી આપણે ઘઉંમાં જે અત્યારે વાવેતર થતી બિયારણ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.